સત એવ, ઉપનિષદની ભાષામાં એને સત કયો. આ હું એટલે સત. ઇદમ અગ્ર આસીત. એકમ કેવો હતો હું એની પહેલા? તો કે એકમ, એક જ હતો. એવમ અદ્વિતીયમ બ્રહ્મ, એક જ હું, અદ્વિતીય, મારા જેવો કોઈ બીજો નહીં, એવો બ્રહ્મ તરીકે હું હતો. હવે બરાબર ખ્યાલ કરો કે ઈદમ અનુભવ પહેલા હું હતો, પરમાત્મા અનુભવ પહેલા કેવા હશે? હવે આપણી વાત શરૂ થઈ, હવે આ સિક્રેટ શરૂ થયું. અનુભવ પહેલા હું હતો. સૃષ્ટિ એટલે અનુભવ, સૃષ્ટિ એટલે નિર્દેશ થાય એવું, સૃષ્ટિ એટલે જોઈ શકાય, બતાવી શકાય, બોલી શકાય, નામ રૂપાત્મક દ્રશ્ય પ્રપંચ. હવે તમે કહો એની પહેલા જો એ પરમાત્મા હોય તો એ કેવો હશે? નિરાકાર, અનુભવાય નહીં એવો, એટલે કે અનમેનિફેસ્ટેડ, નામ વગરનો, રૂપ વગરનો. અને માટે એને અનામી કયો છે, અરૂપ એટલે કયો છે, અલિંગ એટલે કયો છે, કારણ કે સૃષ્ટિની પહેલા એ આવો જ હતો, એનો ઓરિજિનલ સ્વભાવ છે. હવે સમજો કે સૃષ્ટિ પહેલા પરમાત્મા આવો હતો, સત ચિત્ત અને આનંદ રૂપે, અનમેનિફેસ્ટેડ. હવે આ અભિવ્યક્તિ અને અનઅભિવ્યક્તિ, મેનિફેસ્ટેશન અને અનમેનિફેસ્ટેશન, એ જરા હું તમને એક દાખલો આપું એટલે સમજાઈ જાય, કારણ કે એ આપણા આખા આ જે વિષય જે છે એનું હાર્દ છે, એનો આખો સબસ્ટ્રેટમ છે. તમે લીંબોળી જોઈ છે? બીજ લીંબોડી, લીંબુ, અરે લીમડો હોય એનું એક બીજ, કેરીની ગોટલી. તો એ ગોટલી તમે લો કે લીંબોળી તમે લો કે વડનો એક ટેટો લો, વડના ટેટાની અંદર ઘણા બધા નાના નાના બીજ હોય, એમાંનું એક નાનું બીજ લો, એ આખા બીજની અંદર વડ છે કે નહીં? હવે કયું take an x-ray, x-ray લેશો તો એ વડનો દેખાશે અંદર નાના માઇન્યુટ ફોર્મમાં, માઇક્રોફોર્મ્સમાં. સુપર ડિજિટલ એક્સરે લો તો, અરે એમઆરઆઈ સ્કેનિંગ કરો તો, એનાથી બી આગળ કઈ આવ્યું હોય તો કરો, તો કે ના. તો પછી અંદર છે નહીં વૃક્ષ? કે ના, વૃક્ષ છે, વાવીશું તો ઉગવાનું તો છે જ. ગોટલીમાં આખો આંબો બેઠેલો છે. તો આ ગોટલીની અંદરનો આંબો અનમેનિફેસ્ટેડ કહેવાય, અવ્યક્ત કહેવાય. તમને ખ્યાલ આવ્યો? અવ્યક્ત, અવ્યક્તની વ્યાખ્યા સમજાવવા માટે જ તમને આ કહ્યું છે. હવે એ ગોટલી જ્યારે હું જમીનમાં દાટું છું, જ્યારે ઉગે છે, ત્યારે એ અંદર જે અવ્યક્ત આંબો હતો એ હવે વ્યક્ત થાય છે. અવ્યક્ત ફોર્મમાં નામ અને રૂપ નહોતા, વ્યક્તમાં નામ અને રૂપ આવ્યા. એટલે આ જે ઝાડ તરીકે નામ અને રૂપ આવ્યા એ પહેલા એ ઝાડ કેવું હતું? અવ્યક્ત. દેખાતું હતું ના, ડિફરન્શિએટ થાય એવું હતું, એ ઘન સ્વરૂપે હતું ને ગોટલીની અંદર. એવી રીતે આ પરમાત્મા કે છે આ નામ રૂપ પહેલા હું એવો હતો.
હવે આ વૃક્ષ જે છે ગોટલી, આ જે આંબાનું વૃક્ષ, એના ડાળ, પાંદડા, એનું કેમિકલ રિએક્શન, એનું બધું જ તમે વર્ણવી શકો છો કે નહીં? તમે વર્ણવી શકો છો. તમે આંખ બંધ કરીને એને ઇમેજિન બી, વિચારી બી શકો છો ને એની ઉપર, તો કે વિચારી શકાય છે. હવે આંબામાંથી પાછા ગોટલીમાં આવી જાઓ. એ પહેલા જયારે અનમેનિફેસ્ટેડ ફોર્મ હતું ત્યારે મેં તમને કહ્યું કે આની અંદર આંબાનું વૃક્ષ છે. હવે ઇમેજિન કરો, મનથી વિચારો, વિચારી શકાયું? વિચારી શકાયું? માટે કહ્યું યતો વાચો નિવર્તન્તે. આ ન વિચારી શકાયું એટલે લખવું પડ્યું યતો વાચો નિવર્તન્તે. આ અનુભવ, આ ઋષિઓનો અનુભવ. બીજા ઋષિએ લખ્યું અવાંગ અમનસ અગોચરમ, એ આટલા માટે, વાણીનો એ વિષય નથી, આટલા માટે બોલી નથી શકાતું. આંબો આવ્યો, બોલી શકાયું. એમ જગત ઉત્પન્ન થયું અને વાણી ઉત્પન્ન થઈ, એ આટલા માટે. પણ કે છે કે આ વૃક્ષની અંદર જે ડાળ છે, પાંદડા છે, ફૂલ છે, ફળ છે, એ હકીકતમાં તો શું છે? તો કે પેલી અનમેનિફેસ્ટેડ ગોટલી જ છે, બધું એકનું એક જ છે. એટલે કે છે કે ઓહો, વાચારંભણમ વિકારો નામધેયમ. સત્ય તો કોણ છે? તો કે ગોટલી જ સત્ય છે. મૃત્તિકા એવા સત્યમ. એમ આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, પંચમહાભૂત, આ હું, તું, તારું, મારું, તારું આખું જીવન, તારા આટલા બધા કર્મ, તારી આટલી બધી આદતો, તારા આટલા બધા વિષય, વાસના, આ બધું જ જે છે અલ્ટિમેટલી is what? Ultimately એ પેલા પરમાત્માનું નામ રૂપાત્મક પરમાત્માનું વાચાના વાણીના વિકાર છે. હકીકતમાં તો ઈશ્વર એકનો એક જ છે. You come to your substratum. ખ્યાલ આવ્યો? આ મેનિફેસ્ટેડ અને અનમેનિફેસ્ટેડ આપણને ક્યાં લઈ જાય છે? સૃષ્ટિ પહેલા હું જ હતો, પહેલા એટલે હું આવો હતો. હવે હું જે અનમેનિફેસ્ટેડ હતો, જેમ ગોટલીની અંદર આંબો અનમેનિફેસ્ટેડ છે ને મેનિફેસ્ટ થયો, એમ આ હું નો હું જ, જે મન અને વાણીથી વિચારી શકાય એવો નથી, ઇમેજિન પર કરી શકાય એવો નથી. કોઈ પણ તમે એક્સરે લેવાનું કર્મ કર્યું, એમ કોઈ પણ કર્મથી એ નિર્ગુણ નિરાકાર પરમાત્માને નથી જાણી શકાતો. માટે તમને કહે છે કે ન કર્મણા ન પ્રજયા ધને ન ત્યાગે ન એકે ન અમૃતત્વ માનસુ. માટે તમને કહ્યું કે કર્મથી પરમાત્મા અપ્રાપ્ય છે, એટલા માટે કેવી રીતે એને પ્રાપ્ત કરી શકશો? અને માટે એ જયારે મેનિફેસ્ટ થાય છે ત્યારે સહેલો બની જાય છે, માટે એ પ્રાપ્ય થઈ જાય છે. અને ત્યાં તમને કર્મ કરવા કે છે, નિષ્કામ કર્મ, ચિત્ત શુદ્ધિના કર્મ, ચિત્તસ્ય શુદ્ધય કર્મ નતુ વસ્તુ ઉપલભ્યતે. પણ અહીંયા વાંચ્યું કે નતુ વસ્તુ ઉપલભ્યતે એટલે કર્મ જ ઉડાવી દીધા કે વસ્તુ સિદ્ધિ વિચારેણ ન કિંચિત કર્મ કોટી બી, તો કર્મ કરું જ શા માટે? પણ એ નહીં કર્મ કરે તો ચિત્ત શુદ્ધિ થવાની નથી, તો તને વસ્તુની ઉપલબ્ધિ નહીં થાય. કર્મ ના કર, don't worry, don't do નિષ્કામ કર્મ, ચિત્ત શુદ્ધિના કોઈ પ્રયત્ન જ ન કર, તો ઈશ્વરની પણ ઈચ્છા ન રાખ. ઈશ્વર જોઈએ છે તો ચિત્ત શુદ્ધ કરવું જ પડશે, કરવું જ પડશે, એમાં કોઈ રસ્તો નથી, એમાં આળસ નથી, આમાં સિલેક્ટેડ નથી, આમાં ઇન્ડેક્સ જોવાની તમને છૂટ નથી. સારા સારા સબ્જેક્ટ પહેલા વાંચી લઈએ. તો ફોન કરીને બધા પૂછે ને, પેલું ઉપનિષદ ચાલતું હોય, સ્પેશિયલી છાંદોગ્ય ઉપનિષદ ચાલતું હોય ત્યારે ફોન કરીને પૂછે કે તત્વમસી ક્યારે આવવાનું છે?
એકબીજાને પૂછે કે આ સ્વામીજી કાલે કઈ ઉપદેશ આપવાના છે, બોલતા તો હતા કઈ એવું ટેટાની વાતો કરી હતી કે એની અંદર છે ને કઈ શ્વેતકેતુની વાત, શ્વેતકેતુ આવ્યો, શ્વેતકેતુની વાત આવી ગઈ કે હવે કાલથી પ્રવચનમાં 3 દિવસ આવી. ચોથે દિવસે પાછો ભૂલ. અરે પણ એ તત્વમસી સમજાય નહીં. પેલા 5 દિવસ પહેલા સ્વામીજીએ તમને પૂર્વ ભૂમિકા બાંધી, એને આશીર્વાદ આપ્યા તમને, એવી પ્રાર્થના કરે કે ભાઈ મારા શ્રોતાને સમજાય. આ બધું એમને એમ નથી થતું. તે ક્યાં ગયું? એ તત્વમસી સીધું સાંભળવા આવી જાય, અહીંયા ઇન્ડેક્સ ખોલવાની. આ કર્મ ન કરવા એ પરમાત્માની ઇન્ડેક્સ ખોલવા જેવી છે. અને ઈશ્વરનું સિક્રેટ ખોલીને વાંચો તો પતન થઈ જાય. તમે કોઈ તમારા ઘરના લોકોનું એ કઈ સિક્રેટ ખોલીને વાંચો તો હોવા નથી થતી ઘરમાં. આ તો ઈશ્વરનું સિક્રેટ તમે ખોલીને પહેલા તત્વમસી વાંચી લો છો, એ ચલાવી નહીં લેશે. તો હવે સમજાય, સૃષ્ટિની પૂર્વે હું જ હતો, માત્ર મારી જ સત્તા હતી, ઓનલી આઈ મેનિફેસ્ટેડ. હું શરીર રૂપે હતો એવું નથી કહ્યું, હું મન બુદ્ધિ ચિત્ત રૂપે અહંકાર રૂપે નામ આકાર રૂપે હતો એવું નથી કહ્યું, માત્ર હું જ હતો, ઓનલી આઈ એક્ઝિસ્ટેડ. પરમાત્માએ પોતાનું રૂપ નહીં આપ્યું, રૂપ ઇનડાયરેક્ટલી વર્ણન કરી લીધું છે કે સૃષ્ટિ આવી છે એનાથી આખું ઊંધું રૂપ મારું છે. રજ્જુ ઉપર સર્પ દેખાય છે, રજ્જુનું સાચું સ્વરૂપ શું છે? સર્પથી આખું ઓપોઝિટ છે. સર્પના એકે ગુણ રજ્જુમાં નથી, દેખાય છે સર્પ. સૃષ્ટિ પૂર્વે હું હતો, સૃષ્ટિ જેવો નહોતો. આટલું જ સમજો ખાલી, બેડો પાર થઈ જશે. સૃષ્ટિ સિવાયનું જેટલું છે એ ઈશ્વર છે. માટે આ સૃષ્ટિમાં નામ છે તો હું નહીં, આકાર છે તો હું નહીં, તો નામમાં આસક્તિ નહીં, આકારમાં આસક્તિ નહીં, નામ અને આકારમાં જ આસક્તિ નહીં. તો આ નામ અને આકારની પાછળ જે આપણે શબ્દ સ્પર્શ રૂપ રસની દોડ જે કરીએ છીએ, હવે લાગે છે કે સાર્થક છે, લાગે છે કે કરવા જેવી છે? આ સાંભળ્યું ને હવે ઢીલી પડી જશે આ પકડ, આ પકડ ઢીલી પડી જશે અને પછી પરમાત્માનો રસ્તો તમારા માટે ખુલી. મને પકડ જ ઢીલી કરવા આવે, બીજું કઈ કરી શકાય એવું છે બી નહીં. આ પકડ ઢીલી થઈ જશે. એની સત્યતા સમજી લો કે આમાં કઈ તત્વ નથી, કઈ કસ નથી, ખાલી રૂપ જ છે, એમાં કોઈ કસ નથી. ઘણા ફ્લાવર જેવા હોય, ઘણા ફ્રૂટ્સ એવા હોય, દેખાય સારા, પણ અંદર કઈ રસ નહીં હોય, કસ નહીં હોય, રૂપ હોય. અને જેમાં રસ કસ નહીં હોય એનું રૂપ ગજબનું હોય. અને જે એકદમ બ્યુટીફુલ હોય ને, તમે જો તો જંગલમાં અત્યંત બ્યુટીફુલ ફ્લાવર હશે કે ફ્રૂટ હશે ને, most colourful, they are most poisonous. પ્રાણીઓમાં પણ તમે દેડકાની અમુક જાત જુઓ, મોસ્ટ બ્યુટીફુલ બ્રાઇટ બ્રાઇટ જે ફ્રોગ્સ હોય છે, they are so poisonous. એની ચામડી બી તમને જો લાગી ગઈ તો તમે ખલાસ થઈ જાઓ.
જે દેખાય એ હોતું નથી. એની રીતે કસ નીકળી ગયો કે અરે ભાઈ, આના તો સ્પર્શથી જતા રહેવાય છે, કે આ સ્પર્શથી જતા રહેવાય છે, તો બેટર દૂર રહીએ. તો અહીંયા શંકરાચાર્યજી એ જ કહ્યું, કુરંગ માતંગ પતંગ મીન, એ જ કઈ. હા, પરાંચી ખાની વ્યતૃણ સ્વયંભૂ તસ્માત પરાંગ પશ્યતિ નાંતરાત્મન. ઓહો ભગવાન, ઓ બ્રહ્માજી, પરાંચી ખાની, પરાંચી, ઓ બ્રહ્માજી, સૃષ્ટિના ઉત્પત્તિ કરતા અમારા પિતા શંકરાચાર્યજી કહે છે, ખાની એટલે કે આ બધી ઇન્દ્રિયો, વ્યતૃણ સ્વયંભૂ, સ્વયંભૂ બ્રહ્માજીએ પરાંચી એટલે કે બહિર્મુખી કરી નાખી છે આ ઇન્દ્રિયોને, અને બહિર્મુખી કરીને માણસને અડધો મારી નાખ્યો છે. આંખ બહારનું જ જુએ. હવે સૃષ્ટિની પૂર્વે આ બહારનું તો કઈ નહોતું, તો જુએ તો ક્યાંથી એ પરમાત્મા મળવાનો? એટલું જાણવા જ અહીંયા ભેગા થયા છીએ. કાન બહારના આપ્યા છે તો બહારનું જ સાંભળે. હવે સૃષ્ટિની પૂર્વે અવાજ જ નહોતો, હવે બહારના અવાજો સાંભળીને સાંભળીએ છીએ એટલું નહીં, નહીં સાંભળે તો મારી મચડીને પેલો ભગવાનનું નામ લેતો તો એને તમે ફોન કરીને ડિસ્ટર્બ કરો કે આને શું કર્યું, ક્યાં ગઈ, શું કર્યું, શું ખાધું. હવે મુખને પંચાયત, આ કઈ જ સાંભળવા જેવું નથી, કઈ જ સાંભળવા જેવું નથી. વ્યર્થ પ્રલપન કેમ કરો છો? એવી રીતે બધા વિષયોમાં સમજી લો કે બહિર્મુખી ઇન્દ્રિય કરીને આ બ્રહ્માજીએ શું કર્યું એવું આશ્ચર્ય શંકરાચાર્યજી વ્યક્ત કરે છે. અને એક એક ઇન્દ્રિયથી એક એક પ્રાણી મરે છે, તો અહીંયા મનુષ્યને તો પાંચ પાંચ ઇન્દ્રિયો છે, તો એની તો દયા જ ખાવા જેવી છે. હાથી જે છે સ્પર્શ ઇન્દ્રિયના ભોગથી મરણને પ્રાપ્ત થાય છે ખાડામાં પડીને. મીન જે છે સ્વાદ રસનેન્દ્રિયના ભોગથી પેલા કાંટાને પકડીને ફસાય છે અને મૃત્યુને વશ થાય છે. પતંગિયું લાઇટમાં જાય છે અને મૃત્યુને વશ થાય છે. આમ એક એક ઇન્દ્રિયથી એક એક પ્રાણી મરણ વશ જ સીધું થઈ જાય છે, વચ્ચે કઈ વિકલ્પ નથી. તો આને તો પાંચે પાંચ આપેલી છે, આનું શું થશે? અને માટે કે છે ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ મૂઢ મતે. એ આટલા માટે કહું, મૂઢ, તને ખબર જ નથી તારી સાથે શું થઈ ગયું છે. હવે ગોવિંદને ભજ. જરાક જેવું ગોવિંદને જેવું ભજશે ને, ઈશ્વર શું કરશે ખબર છે? આપણા કઈ અહોભાગ્ય હશે, આપણું બ્રહ્માજી જેવું કઈ અહંકાર એક સેકન્ડ માટે કંઈક નાનો થયો હશે, કોને ખબર કોની કૃપાથી, તો ઈશ્વરની જ કૃપાથી કંઈક નાનો થયો હશે, કંઈક શરણાગતિ આવી હશે કે આ વાક્ય આવ્યું આપણા કાનમાં, પાછું જતું રહેશે થોડી વારમાં, પાછું આવશે. ખ્યાલ આવ્યો? અહોભાગ્ય સમજજો, તમારા કર્ણેન્દ્રિયના અહોભાગ્ય સમજજો. આ શબ્દો આપણા કાનમાં ગયા. તો સદૈવ સૌમ્ય ઇદમ અગ્ર આસીત એકમ એવમ અદ્વિતીયમ બ્રહ્મ. આ હું જ એક બ્રહ્મ તરીકે હતો, બીજું કંઈ જ નહોતું જે અવર્ણનીય હતું. એટલે કે આખી સૃષ્ટિથી ઓપોઝિટ વિચારો એ બ્રહ્મ છે. જો આમાં સૃષ્ટિને ભ્રાંતિ કહેવાની જરૂર નથી પડી હજી સુધી, એની સાથે કંઈ જ કર્યું નથી ને એને ઉલટાવી દીધી કે સૃષ્ટિ પૂર્વે જે હતો એ બ્રહ્મ, એટલે સૃષ્ટિ સિવાયનું જે છે એ બ્રહ્મ છે.
બીજું મારાથી ભિન્ન કશું પણ ન હતું. બીજું જે સ્થૂળ, સૂક્ષ્મ અને એ બંનેનું કારણ માયા છે તે કંઈ ન હતું. મારાથી ભિન્ન કશું પણ ન હતું. મારાથી ભિન્ન કશું પણ ન હતું. પરમાત્મા જ એક રસ રૂપે બધે જ હતો, એનાથી ભિન્ન કંઈ નહોતું, એટલે કે દ્વૈત નહોતો. એટલે આ સંસારમાં, જગતમાં, સૃષ્ટિમાં દ્વૈત જે ભાવ ભાસે છે ને, એ દ્વૈત ભાવથી પણ તમે મુક્ત થઈ જાઓ તો તમે પૂર્વ જેવા પરમાત્માનો અનુભવ આ મિનિટે કરવા લાગો. દ્વૈતથી મુક્ત થાવ. અને આ દ્વૈતની વાત કરી છે ઉપનિષદમાં. હવે તમને ખબર પડશે કે શ્રીમદ ભાગવત ભણવા માટે આખી ભગવદ્ ગીતા, ઉપનિષદ અને બ્રહ્મસૂત્ર જ્યાં સુધી તમે આત્મસાત ન કરો ત્યાં સુધી આ તમને નહીં સમજાય. આ દ્વૈત ભાવ વગર ન થવાનું એટલે તૈત્રીય ઉપનિષદમાં એની વાત આવી છે. યદા એવૈષ એતસ્મિન્નુદરમંતરમ કુરુતે અત તસ્ય ભયમ ભવતિ. ઉદરમ અંતરમ, એક ક્ષણ માટે પણ, લેશ માત્ર પણ એ પરમાત્માથી જો અંતર કર્યું કે આ હું અને આ પરમાત્મા, તો દ્વૈત ઉભો થયો, એમાં હું નહોતો. કેમ ભગવાને બીજું સ્ટેટમેન્ટ શું આપ્યું કે બીજું જે સ્થૂળ, સૂક્ષ્મ અને એ બંનેનું કારણ માયા છે તે કંઈ નહોતું. આપના પુસ્તકમાં છે, મારાથી ભિન્ન બીજું કશું પણ નહોતું. એટલે જો પરમાત્માને એવો ને એવો એમ નેમ પ્રાપ્ત કરવો હોય તો તમારી અંદર એ પરમાત્માનો કયો ભાગ છે એના સિવાયનું કશું જ નહીં વિચારવાનું. પરમાત્માએ કયો ભાગ એનો આપ્યો? હું હતો. તમારી અંદરનો પ્યોર હું માઇનસ તમારા આખા શરીરનો ભાવ. તમારા શરીરનો ભાવ જતો રહ્યો, દેહાધ્યાસ જતો રહ્યો, તમારી શરીરની સાથે જેટલાના સંબંધ છે એ બધા માઇનસ થઈ ગયા. માઇનસ your મન, મન જતું રહ્યું એટલે તમારા સંકલ્પ વિકલ્પ સુખ દુઃખ વાસનાઓ જતી રહી. At the same time minus, એક એક વખતે છૂટું છૂટું નહીં. માઇનસ your બુદ્ધિ, આ વ્યવસાયાત્મિકા બુદ્ધિ, આ જે બુદ્ધિ જે છે એ જતી રહી, માઇનસ થઈ ગઈ. અહંકાર માઇનસ, ચિત્ત માઇનસ, અને જે પ્યોર હું રહ્યો એ હું હતો. એટલે પરમાત્મામાંથી જુઓ, લીંબોળી તમે ચાખો ને તો કેવી હોય? કડવી હોય. લીમડો કેવો હોય? લીમડો કડવો હોય. એટલે લીંબોળીના જે ગુણ છે એ કેરી ફોરવર્ડ થયા ને લીમડામાં. કડવાશ કેરી ફોરવર્ડ છે. કડવાશ દેખાય છે? હા, કડવાશ અનુભવાય છે. ગુણ કેરી ફોરવર્ડ થયા. એમ હું હતો એવું તો કયું મેનિફેસ્ટેશન જગતમાં થયું તો ભગવાનમાં એ કેરી ફોરવર્ડ થયો. પણ જેમ કડવાશ દેખાતી નથી એમ પેલો દેખાતો આપણી અંદર કેરી ફોરવર્ડ. પરમાત્માનો કયો અંશ ખેંચાઈ આવ્યો જે એનાથી છૂટો પડી શકે એમ જ નથી. ભ્રાંતિમાં પણ કયા અંશ છૂટો પડી શકે એમ નથી. હા, તો આ તમારા હું રૂપી દોરડાથી તમે ત્યાં સૃષ્ટિની પાછળ પહોંચી શકશો. આ એક જ વસ્તુથી પહોંચી શકશો. માત્ર હું જ હતો, એના સિવાય કઈ બીજું નહોતું. સ્થૂળ, સૂક્ષ્મ અને માયા. તો તમારી અંદરથી આ સ્થૂળ જે આવરણનું અભિમાન છે, દેહાધ્યાસ કાઢી નાખો, મન કાઢી નાખો, બુદ્ધિ કાઢી નાખો. એ તો ઉપનિષદ કહે છે ભાઈ, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર નો અધ્યાસ, અને અધ્યાસ કહેવાય છે બ્રહ્મસૂત્ર. અધ્યાસ, આ અધ્યાસ કાઢી નાખો, જે પ્યોર હું રહેશે, કેરી ફોરવર્ડ. આટલું સિક્રેટ લઈ લો લીમડાના દ્રષ્ટાંતમાંથી કે કડવાશ આવી છે તો નક્કી પેલો હું મેનિફેસ્ટ થયો છે, તો પરમાત્મા આવ્યો છે અને ક્યાંય છે ખરો, એને શોધો. અહીંયા અંદર હું તરીકે છે. આ હું ને રાખીને બીજું કાઢી નાખો અને એનો અનુભવ તમને રોજ થાય છે. અને રોજ થાય છે એટલું જાણવા માટે આટલું બધું આપણે ભેગા થવું પડ્યું. આટલું જ જાણવા માટે તમારે ને મારે આટલું જ જાણવા માટે ભેગા થયા છીએ કે હુંનો અનુભવ તમે રોજ કરો છો, પ્યોર હું અને બીજું કોઈ નહીં. અને એ તમારી સુષુપ્તિની અવસ્થા. પણ આ વેદાંતની પ્રક્રિયામાં આવો તો તમને ત્રણ અવસ્થાઓ શીખવાડવામાં આવે, ત્રણ.